પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ડ્રોન દીદી યોજનાની શરૂઆત કરવામાં આવી હતી, જેનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોને કૃષિ સાથે સંકળાયેલા કાર્ય જેવા કે જંતુનાશક તથા કીટકનાશકનો છંટકાવ કરવા માટે ડ્રોન આપવાનો હતો. ખેડૂતો સ્વયં સહાયતા સમૂહથી ડ્રોનને ભાડે ખરીદી શકે છે, જેના કારણે ખેડૂતને પણ ફાયદો થાય તથા સ્વયં સહાયતા સમૂહની મહિલાઓને પણ લાભ થાય. આ યોજના દ્વારા મહિલા ડ્રોન પાયલટને દર મહિને પગાર પણ આપવામાં આવે છે. ત્યારે ડ્રોન દીદી યોજના હેઠળ પુણે ખાતે ઇફકોમાં પંદર દિવસ ફ્રી ટ્રેનિંગ વિશે મહિલા કિસાન ડ્રોન પાયલટ તેજલબેન ઠાકોરે જણાવ્યું કે.
આજે જે નરેન્દ્રભાઈ મોદીની જે ડ્રોન દીદી યોજનાનું સપનું હતું તે આજે સાકાર થયું છે. અમે પૂના ખાતે ઇફકો તરફથી ટ્રેનિંગમાં ગયા હતા, ત્યાં અમને ફ્રી ટ્રેનિંગ આપવામાં આવી હતી. તેમાં અમે પૂના પંદર દિવસ પીબીસી એરોહબમાં તાલીમ લીધી અને ત્યાં અમને એક્ઝામ પણ લીધી અને એક્ઝામ પાસ કર્યા બાદ અમને સર્ટિફિકેટ આપવામાં આવ્યું. તે પછી એક મહિના બાદ અમારા ઘરે ઇફકો ઇફકો ઓફિસમાંથી ડ્રોન અને ઇલેક્ટ્રિક વ્હીકલ બંને ઘરે હોમ ડિલિવરી કરવામાં આવી છે. અને આજે મારી ફર્સ્ટ ફ્લાઇટ હતી, જે ડુંગળીના પાકમાં અમે ફ્લાય કર્યું હતું. હું ઇફકો કંપની અને પીએમ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને મારા જેવી આવી દસ હજાર મહિલાઓ છે જે કે નરેન્દ્રભાઈ મોદીનું સપનું હતું કે મહિલાઓ પોતાના પગભર થાય અને કંઈક કરે, તે માટે હું બહુ ખુશ છું કે જેમ વિમાન જહાજના જેમ પાયલોટ તરીકે ઓળખાય છે તે રીતે હું કિસાન પાયલોટ તરીકે ઓળખાઈશ, કિસાન ડ્રોન પાયલોટ તરીકે. તે માટે હું ખૂબ જ ખુશ છું.